હાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ chapter-3 દ્વીચલ સુરેખ સમીકરણ. આ ચેપ્ટરમાંથી તમારે બોર્ડમાં વિભાગ એમાં 2 માર્કના પ્રશ્ન હોય છે, જેમાં 1 માર્કનો MCQ અને 1 માર્કનો ખરા ખોટા હોય છે. હવે આપણે ચેપ્ટરની વાત કરીએ તો દ્વિચલ. દ્વિચલ કેને કહેવાય? કે જેમાં બે ચલ હોય, x અને y, અને બંનેની ઘાત કેવી હોવી જોઈએ? 1. બંનેની ઘાત 1 હોય એટલે આપણે કેવું કહીએ? એને સુરેખ કહીએ. હવે સમીકરણ યુગ્મ, યુગ્મ એટલે જોડી. આપણે જો એક સમીકરણનું વ્યાપક સ્વરૂપ લખીએ, વ્યાપક સ્વરૂપ ax plus by plus c બરાબર 0. આ કેવું થયું? દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ થયું. હવે આપણી પાસે કેવા સમીકરણો છે? યુગ્મ સમીકરણો છે. યુગ્મ સમીકરણો એટલે a1x plus b1y plus c1 બરાબર 0. આ એક સમીકરણ. બીજું સમીકરણ છે a2x plus b2y plus c2 બરાબર 0. આ બીજું સમીકરણ. હવે આ સમીકરણના આધારે આપણે નક્કી કરશું કે આમાં x અને y આપણે શોધી શકીએ કે કેમ, અથવા x અને y ને કેટલા ઉકેલ મળે, અથવા x અને y ને ઉકેલ મળે છે કે કેમ. તો એના માટેની ત્રણ શરતો છે. પહેલી શરત છે છેદતી રેખાઓ. કેવી રેખાઓ? છેદતી રેખાઓ. છેદતી રેખાઓ એટલે કે એકબીજાને છેદે. આ એક રેખા છે અને આ બીજી રેખા છે. તો આ કેવું થયું? આને L નામ આપો, આને M નામ આપો. તો આ બે રેખાઓ કેવી થી છેદે છે. તો આ પોઈન્ટ જે છેદે છે ત્યાં આપણને કંઈક x અને y ની કિંમત મળે. એટલે આવી રેખાઓ જ્યારે હોય, છેદતી રેખાઓ, ત્યારે એનો ઉકેલ કેટલો હોય? એક જ ઉકેલ હોય. કેટલો હોય? એક જ ઉકેલ મળે છે. અથવા આને બીજી ભાષામાં કહીએ તો આને અનન્ય કહેવાય. અનન્ય એટલે એક અનન્ય ઉકેલ હોય. બીજી શરત છે. હવે આ શરત આપણે કઈ રીતે નક્કી કરીએ કેમ? તો આ જે ચલ છે, ચલના સહગુણકનો ગુણોત્તર દ્વારા આપણે નક્કી કરીએ કે આ રેખાઓ છેદતી રેખાઓ છે અથવા આને ઉકેલ છે કે કેમ. તો આપણે એના માટે ગુણોત્તર નક્કી કરશું. કઈ રીતે? A1 ના છેદમાં a2, a1 ના છેદમાં a2 not equal to b1 ના છેદમાં b2. જો આવી શરત ને અનુસરે તો આ કેવી રેખાઓ થાય? છેદતી રેખાઓ. તો એને કેટલા ઉકેલ મળે? એક જ ઉકેલ મળે. કહેવાનો મતલબ કે જે x ના સહગુણક છે એનો ગુણોત્તર અને y ના જે y ચલ છે એના સહગુણક એનો ગુણોત્તર સમાન હોવો જોઈએ નહીં, ત્યારે આપણને એક ઉકેલ મળે. હવે બીજી શરત છે જેને આપણે કહીએ છીએ સમાંતર રેખાઓ.
સમાંતર રેખાઓ. સમાંતર રેખાઓમાં કેવું હોય? બે રેખાઓ આ L અને એની જ બીજી રેખા સમાંતર હોય. આ રેખાઓ છેદતી નથી. છેદતી નથી એટલે એનો મતલબ કે એને એક પણ ઉકેલ મળશે નહીં. આને કેટલા ઉકેલ હોય? એક પણ ઉકેલ મળે નહીં. એક પણ ઉકેલ મળે નહીં. તો આનું આપણને કઈ રીતે ખબર પડે? A1 ના છેદમાં A2 બરાબર B1 ના છેદમાં B2 not equal to C1 ના છેદમાં C2. તો કહેવાનો મતલબ કે જે ચલ છે એનો ગુણોત્તર બીજા ચલનો ગુણોત્તર બે સમાન હોય, પરંતુ એના જે અચળ પદ છે એનો ગુણોત્તર સમાન હોય નહીં. શેમાં? તો કે સમાંતર રેખાઓમાં. ત્રીજી શરત છે જેને આપણે કહીએ છીએ સંપાતી રેખાઓ. સંપાતી રેખાઓ. સંપાતી રેખા એટલે કે એકબીજા ઉપર કેવી થઈ ગઈ હોય? સંપાત થઈ ગઈ હોય. એટલે કે બે રેખાઓ કેવી હોય? એક રેખા છે અને એની જ ઉપર બીજી રેખા હોય, તો આની વચ્ચે આપણને કેટલા ઉકેલ મળે? અનંત ઉકેલ મળે. તો આવી રેખાઓને કેટલા ઉકેલ હોય? અનંત ઉકેલ હોય. અનંત ઉકેલ મળે. હવે આ રેખાનો ગુણોત્તરના આધારે કેવી રીતે ખબર પડે? A1 ના છેદમાં A2 બરાબર B1 ના છેદમાં B2 બરાબર C1 ના છેદમાં C2. તો x નો જે સહગુણક છે એનો ગુણોત્તર, y ના ચલ જે છે એનો ગુણોત્તર, સહગુણકનો ગુણોત્તર અને અચળ પદનો ગુણોત્તર, એ બધાય કેવા હોવા જોઈએ? સમાન હોય. તો એ કેવી રેખાઓ કહેવાય? સંપાતી રેખાઓ. અને સંપાતી રેખાઓને કેટલા ઉકેલ હોય? અનંત ઉકેલ હોય છે. તો આ ત્રણ શરતને આધારે આપણે MCQ અને ખરા ખોટા સૌથી વધારે પૂછાય છે. આપણને પ્રશ્ન આપ્યો છે. પહેલો પ્રશ્ન, cx y બરાબર 2 અને 6x 2y બરાબર 4 ને અનંત ઉકેલ મળે તો c નું મૂલ્ય. હવે આપણને ખબર છે અનંત ઉકેલ ક્યારે મળે? કે જ્યારે એને સમાંતર રેખા હોય ત્યારે. તો સમાંતર રેખાઓનો આપણે કન્ડિશન કઈ હતી સમાંતર રેખાઓની? A1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2 not equal to c1 ના છેદમાં c2. હવે x નો સહગુણક કેટલો આપણને આપ્યો છે? C. એના છેદમાં આ x નો કેટલો આપ્યો છે? 6 બરાબર b1 કેટલો આપ્યો છે? -1 અને b2 કેટલો આપ્યો છે? -2. હવે આ બે આપણે બરાબર લઈએ તો આપણને ડાયરેક્ટ શું મળે? C ના છેદમાં 6 બરાબર 1 ના છેદમાં 2.
તો હવે 6 ને અહીંયા જાય તો કેવા થાય? 6 c બરાબર 6 ના છેદમાં 2, તો 3 દુને 6, તો c બરાબર આપણને કેટલા મળે? 3. તો c ની કિંમત આપણને કેટલી મળી? 3. હવે એની પછી છે, જો a1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2 does not equal to c1 ના છેદમાં c2 હોય તો સુરેખ સમીકરણ યુગ્મને ઉકેલ ન હોય. હવે ઉકેલ ક્યારે ન હોય? કે જ્યારે એ સમાંતર રેખાઓ હોય ત્યારે. તો સમાંતર રેખાઓનું કયું છે? તો કે a1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2 બરાબર c1 ના છેદમાં c2 થવું જોઈએ નહીં. જો આ કન્ડિશન હોય ત્યારે આપણને કેવું મળે છે? ઉકેલ મળે નહીં, એટલે કે સમાંતર રેખાઓ હોય. તો આ વાક્ય કેવું છે? સાચું છે. એની પછી ત્રીજો છે, 17x 23y બરાબર 40 અને 23x 17y બરાબર 80 હોય તો x y ની આપણે કિંમત શોધવાની છે. જ્યારે x y ની કિંમત શોધવાની કહે ત્યારે x x ના પદ, y y ના પદ અને અચળ અચળ પદનો આપણે સરવાળો કરવાનો. તો 17x 23x આપણી પાસે કેટલા થાય? 40x 23y 17y કેટલા થાય? 40y બરાબર 40 ને પ્લસ 80 કેટલા થાય? 120. હવે આમાંથી 40 કોમન કાઢી નાખું, 40 સામાન્ય નીકળે તો કેવા થઈ જાય? તો અહીંયા આપણી પાસે શું વધે? X y બરાબર 120 ના છેદમાં 40. કેટલા થાય? 120 ના છેદમાં 40. આ 0 0 કેન્સલ, 4 તેરી 12, તો આપણી પાસે કેટલું વધે? X y બરાબર કેટલા વધે આપણી પાસે? 3. તો x y ની કિંમત કેટલી થશે? 3. એની પછી ચોથો પ્રશ્ન છે, a ના છેદમાં 3 બરાબર 16 ના છેદમાં b બરાબર 4 હોય તો a b ની કિંમત 12 થાય, સાચું કે ખોટું? તો આપણે પહેલા આ કન્ડિશન લઈ તો 16 ના છેદમાં b બરાબર 4, 16 ના છેદમાં b બરાબર 4. હવે આપણે b ને અહીંયા લઈ જઈએ જમણી સાઈડ, તો કેવા થઈ જાય? 16 ના છેદમાં 4 બરાબર b, ચોકે ચોકે 16, તો આપણને b બરાબર કેટલા મળ્યા? 4. હવે આને અને આને સરખાવીએ, એના છેદમાં 3 બરાબર 4, તો 3 અહીંયા જમણી સાઈડ જશે તો કેવા થઈ જાય છે? ગુણાકારમાં. તો આપણને એની કિંમત કેટલી મળશે? એ બરાબર 4 તેરીને 12. તો હવે a plus b આપણને કેટલા કીધા છે? 12 કીધા છે. તો આપણે a plus b શોધીએ, a plus b કરીએ તો a બરાબર 12 છે અને b બરાબર આપણને કેટલા મળ્યા? 4. તો આ a plus b બરાબર કેટલા થયા? 16. તો એને કેટલા કીધા? 12. તો આ વિધાન કેવું છે? ખોટું છે. એની પછી પાંચમો છે, 9x 3y બરાબર 9x 3y 12 બરાબર 0 અને 18x 6y 24 બરાબર 0 થી બનતી રેખાઓ સંપાતી રેખાઓ. તો સંપાતી રેખાઓને આપણને ખબર છે કે બધાના સહગુણકનો ગુણોત્તર કેવો હોવો જોઈએ? સમાન હોવો જોઈએ. તો આપણે કરીએ 9ના છેદમાં x નો સહગુણક, એના છેદમાં બીજા સમીકરણનો x નો સહગુણક 18 બરાબર y નો સહગુણક 3, બીજાનો 6 બરાબર 12 અચળ પદ ના છેદમાં 24. હવે આ બધાના છેદ આપણે ઉડાડીએ તો 9 દુ 18, 3 દુ 6 અને 12 દુ 24. તો આપણને કેવું મળે? 1ના છેદમાં 2 બરાબર 1ના છેદમાં 2 બરાબર 1ના છેદમાં 2. તો આ કેવું થયું? A1 ના છેદમાં A2 બરાબર B1 ના છેદમાં B2 બરાબર C1 ના છેદમાં C2. જ્યારે આવી રેખાઓ હોય તો કેવી થઈ ગઈ? સંપાતી રેખાઓ. કેવી થઈ ગઈ? સંપાતી રેખાઓ. તો આ વિધાન કેવું છે? સાચું છે. પછીનો છઠ્ઠો પ્રશ્ન છે, 4x 3y બરાબર 18 અને 3x 4y બરાબર 12 હોય તો x y બરાબર 6 થાય. સાચું કે ખોટું? તો હવે આમાં આપણે કેવું પૂછ્યું છે? X y. તો x y જ્યારે પૂછે તો શું કરવાનું કે જે બે સમીકરણ હોય એના જે ચલ છે x x અને y y એનો આપણે બાદબાકી કરવાની. તો 4x માંથી 3x આપણે બાદ કરીએ, 4x 3y અને પ્લસ 3y 4y બરાબર 18 માઇનસ 12. રેડી? તો હવે આ કેવું થશે? 4x 3x કેટલા થાય? x. 3x 3y 4y કેટલા થાય? માઇનસ y બરાબર બરાબરની નિશાની 18 માંથી 12 જાય તો કેટલા વધે? 6. તો આ કેવું થશે? સાચું. એની પછી છે સાતમો, x ના છેદમાં 2 પ્લસ y ના છેદમાં 3 બરાબર 1 નું વ્યાપક સ્વરૂપ લખો. વ્યાપક સ્વરૂપ એટલે કે તમારે કઈ રીતે લખવાનું કે સીધી રેખામાં આપણે સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું. તો આનો આપણે લસા લઈએ, કેટલો લસા થાય? 6, અને ક્રોસ ગુણાકાર કરીએ તો 3x plus કેટલા થાય? 2y બરાબર 1. હવે 6 ભાગાકારમાં છે, જમણી સાઈડ જાય તો કેવા થઈ જાય? ગુણાકારમાં. તો કેવું થાય છે? 3x plus 2y બરાબર 6. તો આ કેવું થઈ ગયું? આપણું વ્યાપક સ્વરૂપ થઈ ગયું. અથવા તમને આમ આપેલું હોય 3x plus 2y minus 6 બરાબર 0. તો આ આપણું કેવું થઈ ગયું? વ્યાપક સમીકરણ થઈ ગયું. એની પછી આઠમો છે, સમીકરણ 5x 4y બરાબર 0 નો આલેખ ઉદ્ગમ બિંદુમાંથી પસાર થતી રેખા છે. સાચું કે ખોટું? તો આપણને કેવું આપ્યું છે? 5x 4y બરાબર 0. હવે માઇનસ છે, જમણી સાઈડ જાય તો કેવા થઈ જાય? પ્લસ. તો 5x બરાબર 4y. હવે આપણે બધા જાણીએ છીએ કે x અને y બરાબર કઈ જગ્યાએ હોય? તો માત્ર ને માત્ર ઉદ્ગમ બિંદુએ જ બે સમાન હોય છે. ક્યાં હોય? ઉદ્ગમ બિંદુએ. તો આ કેવી રેખા થઈ? ઉદ્ગમ બિંદુમાંથી પસાર થતી રેખા થઈ. તો કે કેવું છે? સાચું.
એની પછી નવમો છે, AM does not equal to BL હોય તો AX plus BY બરાબર 0 અને LX plus MY બરાબર N ને ખાલી જગ્યા ઉકેલ મળે. તો હવે અહીં આપણે જોઈએ તો A આપણો શું છે? સહગુણક છે. પછી M, M તો કે Y નો સહગુણક છે. તો આપણે x x ના સહગુણકનો આપણે ગુણોત્તર લઈએ તો બીજામાં L છે, તો આને હું આમ આવી રીતે લખી શકું, a ના છેદમાં I G L છે એ કેનો સહગુણક? X નો છે, તો આવી રીતે લખી શકું does not equal to B ના છેદમાં M. હવે જો આ સમીકરણનો ગુણોત્તર કેવો થઈ ગયો? A ના છેદમાં L does not equal to B ના છેદમાં M. તો આ સમીકરણ શેનું થઈ ગયું? છેદતી રેખાઓનું. છેદતી રેખાઓને કેટલા ઉકેલ હોય? એક જ ઉકેલ હોય, અથવા એને કેવું કહેવાય? અનન્ય ઉકેલ. તો આને કેટલા ઉકેલ મળે? એક ઉકેલ મળે અથવા અનન્ય ઉકેલ કહી શકીએ. એની પછી દસમો છે, સમીકરણ 5y 7 બરાબર 0 નો આલેખ y અક્ષને સમાંતર રેખાઓ છે. તો આપણી પાસે આપ્યું છે 5y 7 બરાબર 0. હવે 7 ને જમણી સાઈડ જવા દો તો કેવું થાય? 5y બરાબર -7. તો કેવું થઈ જાય છે? Y ને કરતા બનાવું, y ની સાથે 5 ગુણાકારમાં છે, જમણી બાજુ જાય તો કેવો થઈ જાય? ભાગાકારમાં. તો y બરાબર -7 ના છેદમાં 5. તો આનો આપણે આલેખ જોઈએ તો કેવી રીતે મળે? આ x અક્ષ, આ y અક્ષ, આ માઇનસ y અને માઇનસ x અક્ષ. હવે -7 ના છેદમાં 5 એટલે આપણો પોઈન્ટ ક્યાં અહીંયા હોય? આ બિંદુ ક્યાં આવશે? Y બરાબર અહીંયા આવશે. તો આ રેખા કઈ થઈ? આમ થઈ. આ રેખા આમ થઈ તો એનો મતલબ કે x અક્ષને સમાંતર છે, નહીં કે y અક્ષને. તો આ કેવું વિધાન થશે? ખોટું વિધાન થશે. Y અક્ષને સમાંતર નથી, પરંતુ શેને સમાંતર છે? X અક્ષને સમાંતર છે.